તો હવે વાત કરીશું સિંદૂરથી સ્વાભિમાન સુધીની. સ્વતંત્રતા પર્વ નિમિત્તે સિંદૂર સ્વાભિમાન યાત્રા યોજાશે. એટલે કે Ahmedabad ખાતે યાત્રાની ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. દેશભક્તિની થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા. રાજ્યસભાના સાંસદ નરહરિ અમીન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, જ્યારે MLA અલ્પેશ ઠાકોર, ભાજપ શહેર પ્રમુખ પ્રેરક શાહ પણ ઉપસ્થિત જોવા મળ્યા. સેનાના જવાનોના જોશને સલામ કરવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સુરક્ષિત રાષ્ટ્રના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા યાત્રા યોજાઈ. આવતીકાલે નડાબેટથી સિંદૂર સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કરાશે. બોર્ડર વિસ્તારમાં યાત્રા ફરી 29 ઓગસ્ટે દાંડી ખાતે સમાપન થશે. તો આજે ફ્લેગ ઓફ સેરેમની આ યાત્રાને લઈને Ahmedabad ખાતે યોજાઈ હતી. દેશભક્તિની થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા. રાજ્યસભાના સાંસદ MLA અલ્પેશ ઠાકોર, ભાજપ શહેર પ્રમુખ પ્રેરક શાહ પણ ખાસ ઉપસ્થિત જોવા મળ્યા છે. સાથે સાથે મોટી સંખ્યામાં લોકો પણ આ ફ્લેગ ઓફ સેરેમનીમાં જોડાયા હતા. સેનાના જવાનોના જોશને સલામ કરવા માટે, સેનાના જોશને વધારવા માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરક્ષિત રાષ્ટ્રના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા માટે આ યાત્રા ખૂબ જ ઉપયોગી છે, કેમ કે સુરક્ષિત રાષ્ટ્રના સંકલ્પને જન જન સુધી આ યાત્રા પહોંચાડશે. આવતીકાલથી નડાબેટથી સિંદૂર સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. બોર્ડર વિસ્તારમાં આ યાત્રા ફરશે અને 29 ઓગસ્ટે દાંડી ખાતે સમાપન થશે. આજે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી, જેમાં વિવિધ કાર્યક્રમો પણ યોજાયા.
સિંદૂર સ્વાભિમાન યાત્રા ગુજરાતના નડાબેટથી શરૂ થઈ અને દાંડી સુધી જશે. એ યાત્રાને જે પ્રારંભ છે, જેની ઓપનિંગ સેરેમની આજે થઈ, સિંધુ ભવન રોડથી વૈષ્ણોદેવી સર્કલ સુધી 1000થી વધુ કારના કાફલામાં 2500થી વધુ યુવાનોએ આ સિંદૂર સ્વાભિમાન યાત્રાની જે શરૂઆત છે એનો શુભારંભ કરાવ્યો છે. આ યાત્રા બોર્ડર વિસ્તારો એટલે ભારત પાકિસ્તાન બોર્ડરના બનાસકાંઠાના કચ્છના ગામડાઓ, આખી કોસ્ટલ મેરીટાઈમ પટ્ટી, દરિયાઈ પટ્ટીના સમુદ્રી ગામોનો પ્રવાસ ખેડવાની છે. ત્રણ બિંદુઓ ઉપર આ યાત્રા છે. પહેલગામ હુમલામાં જે શહીદ થયા છે એમને દેશનો યુવાન શ્રદ્ધાંજલિ આપે. પહેલગામ હુમલાના તત્પશ્ચાત સિંદૂર ઓપરેશનમાં જે સેનાએ દેશના લોકોની રક્ષા કરી છે, દેશના લોકોની લાગણી હતી કે એક જડબાતોડ જવાબ પાકિસ્તાનને મળે, તો સેનાના સમર્થનમાં એમને વંદન કરવા અને સરકારની સાથે, સરકારના નિર્ણયો સાથે યુવાધન ઊભો છે. આ ત્રણ બિંદુઓ ઉપર આ યાત્રાની શુભારંભ આજના દિવસે 15 ઓગસ્ટે થઈ.
સિંદૂર સ્વાભિમાન યાત્રાની શરૂઆત જે છે Ahmedabad ના સિંધુભવન રોડથી થઈ છે અને તે જે છે બિલકુલ જોઈ શકાય છે કે લગભગ 1000 જેટલા ગાડીઓના કાફલા સાથે તેની શરૂઆત થઈ છે અને આખા રાજ્યભરમાં તે જે છે તે ફરવાની છે. અને આ જે યાત્રા છે તે શહીદોના સન્માનમાં ગામે ગામ ફરશે અને જે આખી યાત્રાના જે આયોજક છે તેઓ હાર્દિકભાઈ આપણી સાથે છે. હાર્દિકભાઈ, યાત્રાની શરૂઆત શું કહેશો?
સિંદુર સ્વાભિમાન યાત્રાના ત્રણ બિંદુઓ છે. પહેલગામ હુમલામાં શહીદ થયેલા જે આપણા સ્નેહીજનો છે એમને શ્રદ્ધાંજલિ આપવાનો, એમના પરિવારજનો સાથે સાંત્વના દર્શાવવાનો પહેલો બિંદુ છે. સેના આપણી રક્ષા કરે છે, પોતાની જાન ન્યોછાવર કરે છે, એના લીધે આપણે સુરક્ષિત અનુભવીએ છીએ. તો સેનાના સન્માનમાં, રિટાયર્ડ આર્મી મેન હોય, શહીદ સૈનિક પરિવાર હોય, એમના સન્માનમાં. અને ત્રીજું, સરકાર અને સેના છે તો આપણે સુરક્ષિત છે, તો સરકારના દરેક સ્ટેપના સમર્થનમાં આ ત્રણ બિંદુઓ ઉપર આ યાત્રા 15 દિવસની છે. આ યાત્રા અખંડ ભારત સ્વાભિમાન મંચના દરેક યુવાન, આ દેશનો દરેક રાષ્ટ્રપ્રેમી કરે છે. આમાં કોઈ આયોજક નથી, કોઈ સંયોજક નથી. બધા જ યુવાન મિત્રો આ યાત્રામાં પોતે જ એક રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્ર ભાવના સાથે આ 200 યુવાનો ગુજરાતભરના 51 ગાડીના કાફલા સાથે, શહીદ રથ સાથે, સીમાના ગામો, સુરક્ષિત સીમા, સુરક્ષિત રાષ્ટ્રના ભાવ સાથે છેવાડાના ગામોમાં જશે.
શું ખાસ મેસેજ, કારણ કે સ્વતંત્રતા પર્વે આટલી મોટી રેલીનું આયોજન અને હવે ગામે ગામ જે છે આ યાત્રા જશે.
1000થી વધુ કાર અને લગભગ 4000થી 5000 યુવાનો. સોશિયલ મીડિયામાં એક કેમ્પેન ચાલ્યું હતું, એના રેસ્પોન્સના ભાગરૂપે ખૂબ બધા યુવાનો આમાં જોડાયા છે. એટલે સારું કહેવાય, દેશના યુવાનો આજે પણ દેશના સૈનિકો માટે કંઈ પણ મરી મીટવા તૈયાર છે.
આ છે સિંદૂર સ્વાભિમાન યાત્રા કે જેની સિંધુ ભવનથી શરૂઆત થઈ છે અને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં જે છે આ જે રથ છે તેને જે છે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું અને ત્યારબાદ જે છે તેની પાછળ તમામ જે બાઇકર્સ છે, ગાડીઓ છે અને લગભગ 1000 જેટલી ગાડીઓ જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી જોવા મળે છે. એ તમામ ગાડીઓ જે છે અહીંથી વૈષ્ણોદેવી સુધી આ યાત્રામાં જોડાવાની છે અને ત્યારબાદ જે છે 51 જેટલી કારોનો કાફલો જે છે આ યાત્રા જે 15 દિવસ ફરવાની છે તેમની સાથે જે છે જોડાશે અને ગામે ગામ જે છે આજે સિંદૂર સ્વાભિમાન યાત્રા છે, ઓપરેશન સિંદૂર છે, દેશના જવાનો છે અને જે રાષ્ટ્ર પ્રત્યેની લોકોની ભાવના છે તે જે છે ઉજાગર કરશે. એટલે ખૂબ મહત્વનો આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વના નિમિત્તે આ એક રેલીનું આયોજન અને ત્યારબાદ જે સ્વાભિમાન સિંદૂર જે યાત્રા છે, તમામ જે ગાડીઓ છે તેને અલગ અલગ રીતે જે છે સુંદર રીતે શણગારવામાં આવી છે. સ્વાભિમાન યાત્રા જે છે શરૂઆત થઈ છે ને આજે ગુજરાતના ગામે ગામ ફરશે અને સિંદૂર જે સ્વાભિમાન યાત્રા જે છે તે દેશ પ્રેમનો, દેશભક્તિનો જે છે મેસેજ છે તે ગામે ગામ લોકો સુધી પહોંચાડશે. કેમેરા પર્સન ગજરાજ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.
79માં સ્વતંત્રતા પર્વની ઉજવણી ખાસ સિંધુ ભવન ખાતેથી અમદાવાદ જે કહેવાય કે સિંધુ ભવન રોડ ખાતેથી સ્વાભિમાન સિંદૂર યાત્રા યોજાવા જઈ રહી છે ને અત્યારે હાલ ફ્લેગ ઓફ થયું છે ને ખાસ હવે 1000થી વધુ ગાડીઓ આ કાફલામાં જે છે તે જોડાઈ છે. સ્વાભિમાન જે સિંદૂર યાત્રા છે તેમાં ઓપરેશન સિંદૂર વખતે જે જવાનોએ જે બહાદુરીનું કામ કર્યું હતું ને તેને લઈને તે તમામ જવાનોની જે કામગીરીને બિરદાવવા માટે થઈને એક વિશેષ યાત્રાનું, સ્વાભિમાન સિંદૂર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે 26 લોકોએ જે પહેલગામમાં જે પોતાના જીવ ગુમાવ્યા તે 26 26 લોકોના માટે એક રથ અને ત્યારબાદ 26 ગાડીઓમાં પુષ્પાંજલિ થઈ શકે તે રીતનું આખું આ આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે આ ફ્લેગ ઓફ અત્યારે અહીં સિંધુ ભવન રોડ પરથી કરવામાં આવ્યું છે અને આવતીકાલે નડાબેટ ખાતેથી દાંડી સુધી આ યાત્રા 15 દિવસની યોજાશે અને આ યાત્રામાં 3000 કિલોમીટરની યાત્રા છે અને સરહદી વિસ્તારના જે ગામડાઓ છે તે ગામડાઓમાં ખાસ 500થી વધુ કાર્યક્રમો દેશભક્તિના કરવામાં આવશે અને લોક જાગૃતિ માટે અને ખાસ દેશની જે આ કહેવાય કે સ્વાભિમાન યાત્રા એટલે કે સિંદૂર ઓપરેશન વખતે જે શહીદોએ અને જે કહેવાય કે જે જવાનોએ કામગીરી કરી હતી જે તે તમામની કામગીરીને લઈને અત્યારે હાલ આ સિંદૂર સ્વાભિમાન યાત્રા યોજાવા જઈ રહી છે. અત્યારે ફ્લેગ ઓફ થયું છે ને 1000થી વધુ ગાડીઓમાં લોકો જોડાયા છે. ખાસ 26 શહીદો જે કહેવાય કે જે ફરવા માટે આવ્યા હતા, જે 26 લોકો જે હતા પ્રવાસીઓ, તેમને જીવ ગુમાવ્યા. ચોક્કસથી તે લોકો પણ શહીદ કરાય કહેવાશે, કારણ કે દેશ માટે જેમને બલિદાન આપ્યું છે, જે ફરવા આવ્યા હતા અને જે આતંકવાદીઓના હુમલાનો શિકાર બન્યા હતા. ત્યારે ખાસ આ આપ જોઈ શકો છો તમામ જે ગાડીઓને સિંદૂર સ્વાભિમાન યાત્રાથી જે સુશોભિત કરવામાં આવી છે. લોકો જે કહેવાય કે સિંદૂર જે કહેવાય કે સ્વાભિમાન યાત્રા સિંદૂરના ફ્લેગ સાથે, તિરંગાના ફ્લેગ સાથે લોકો જય ભારતના નારા સાથે આગળ વધી રહ્યા છે. સુંદર આ એક દ્રશ્ય પ્રવર્તમાન થઈ રહ્યું છે અને ખાસ 79માં જે સ્વતંત્રતા પર્વની ઉજવણી Ahmedabad માં સિંધુ ભવન રોડ પરથી અહીંયા ગાડીઓ 1000 ગાડીઓ દ્વારા જે ફ્લેગ ઓફ થયા બાદ અહીંથી પ્રસ્થાન થયું છે ને વૈષ્ણોદેવી સુધી આ જે છે 1000 ગાડીઓ જશે ને આવતીકાલે નડાબેટથી ખાસ આખી આ યાત્રાનું જે દાંડી સુધી એટલે કે 29 જે કહેવાય તારીખ સુધી આ આખી 15 દિવસની યાત્રા રહેશે ને આ યાત્રા જે છે તે વિસ્તારના જે ગામડાઓ છે ત્યાં ફરશે અને તમામ જે કહેવાય કે જે જવાનો છે જેમને ઓપરેશન સિંદૂર વખતે કામ કર્યું હતું તેમની કામગીરીને બિરદાવવા અને સલામ છે તે જવાનોને તેની આખી આ યાત્રાને લોકો સુધી પહોંચાડવા અને દેશભક્તિના નારા સાથે લોકો આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.